નમસ્કાર મિત્રો. મિત્રો, આજના આ વિડીયોમાં જોઈશું સરકારી માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક શાળાના શિક્ષકોની બઢતી તેમજ ઉચ્ચતર પગાર ધોરણ માટેની ખાતાકીય પરીક્ષા બે હજાર ચોવીસ ડિસેમ્બરમાં લેવાયેલી છે. પેપર એક સેવા પ્રથા, એનું આજે આપણે સોલ્યુશન કરીશું. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોવા વિનંતી છે. ચાલો આપણે પેપર સોલ્યુશનની શરૂઆત કરીએ. સૌથી પહેલા મિત્રો પ્રશ્ન છે, ગુજરાત મુલકી સેવા વર્ગીકરણ અને ભરતી સામાન્ય નિયમો ઓગણીસો સડસઠ કઈ સેવાઓના સંવર્ગે લાગુ પડતા નથી? એટલે કે આ નિયમો કોને નથી લાગુ પડતા? તો પોલીસ ખાતાના જે કર્મચારી હોય છે મિત્રો, એમને આ નિયમો લાગુ પડતા નથી. એટલે આપણો જવાબ આવશે બી. બીજો પ્રશ્ન છે, રાજ્ય સેવાઓમાં ભરતી માટે છૂટછાટ આવ્યા બાદ મહત્તમ વયમર્યાદા શું નિર્ધારિત કરવામાં આવેલ છે? એમાં જવાબ આવશે મિત્રો એ પિસ્તાલીસ. ત્રીજો પ્રશ્ન છે, નિમણૂક અધિકારીને કોઈ કિસ્સામાં યોગ્ય લાગે તો અજમાયશી સમય વર્ગ એક અને વર્ગ બે માટે કેટલા સમય સુધી વધારી શકે છે? તો ત્રીજા પ્રશ્નમાં મિત્રો જવાબ આવશે સી, બે વર્ષ. ચોથો પ્રશ્ન, ગુજરાત મુલકી સેવા વર્ગીકરણ અને ભરતી સામાન્ય નિયમો ઓગણીસો સડસઠથી રીપીએલના નિયમથી બોમ્બે સિવિલ સર્વિસીસ વર્ગીકરણ અને ભરતી નિયમો કયા વર્ષના કાયદાને રદબાતલ કરવામાં આવેલ છે? ચોથાની આવશે ચોથાની તો જવાબ આવશે એ ઓગણીસો ઓગણચાલીસ. પાંચમો પ્રશ્ન, ભારતના બંધારણની કઈ કલમ હેઠળ નિયુક્તિ માટે નિયમો બનાવી નિયુક્તિ કર્યાથી ગુજરાત જાહેર સેવા આયોગના પરામર્શનની જરૂરિયાત રહેતી નથી? એમાં જવાબ આવશે ત્રણસો વીસ. પાંચમાની જવાબ આવશે બી. ફરજ મોકૂફીના કિસ્સામાં કે એક જ સમયે કેટલા દિવસથી વધારે મુદત લંબાવી શકશે નહીં? તો એમાં જવાબ આવશે સી, એકસો ને એંસી દિવસ. સાતમો પ્રશ્ન, સરકારી કર્મચારીએ તહોમતના મુદ્દા અને ગેરવર્તણૂકના આક્ષેપોનું પત્રક મળ્યા બાદ વધુમાં વધુ કેટલા દિવસોની અંદર તપાસ અધિકારી સમક્ષ જાતે હાજર થવું પડે છે? સાતમાની અંદર જવાબ આવશે સી, દસ. આઠમો પ્રશ્ન, શિસ્તભંગના કેસોમાં હુકમોની પુનઃવિચારણા કરવા માટે હુકમ થયાથી કેટલા દિવસોમાં કાર્ય કરવાની રહે કાર્યવાહી કરવાની રહે છે? આઠમાની અંદર જવાબ આવશે એ એકસો ને એંસી દિવસ. નવમો પ્રશ્ન, ગુજરાત સેવા વર્તણૂક નિયમો ઓગણીસો એકોતેરના કયા નિયમ હેઠળ પોતાના અધિકારીની સૂચના લેખિતમાં મેળવવા જોગવાઈ કરવામાં આવેલ છે? નવમાની અંદર જવાબ આવશે સી, ત્રણ ઓબ્લિક બે.
દસમો પ્રશ્ન, સરકારી કર્મચારીઓ કયા ઉદ્દેશો હેઠળ મંડળના સભ્ય બની શકશે નહીં? દસમાની અંદર આવશે ડી, હાનિ કરતા કામગીરી માટે. અગિયારમો પ્રશ્ન, ગુજરાત રાજ્ય સેવા વર્તણૂક નિયમો ઓગણીસો બોતેરના કયા નિયમથી કોઈપણ પ્રકાશન કોઈ પ્રકાશક દ્વારા કરાયું હોય અને તે સંપૂર્ણ સાહિત્યિક, કલા વિષયક અથવા વૈજ્ઞાનિક પ્રકારનું હોય ત્યારે મંજૂરી લેવાની રહેતી નથી? અગિયારમાની અંદર જવાબ આવશે સી, આઠ. બારમો પ્રશ્ન, રોકાણ ઉછીનું અને ઉછીનું આપવું અને ઉછીનું લેવું, આ માટે કયા સત્તાધીશ વિવેક બુદ્ધિ અનુસાર અપવાદરૂપ કેસમાં છૂટછાટ મૂકી શકે છે? બારમાની અંદર જવાબ આવશે ડી, કચેરીના વડા. તેરમો પ્રશ્ન, નાદારી અને હંમેશનું દેવું ના કિસ્સામાં કેટલી મુદતમાં સામાન્ય સંજોગોમાં ભરપાઈ થશે થઈ ન શકે તેટલી રકમ માટે ટાંચ મુકાઈ હોય ત્યારે કોઈ કર્મચારીને નોકરીમાંથી દૂર થવા પાત્ર ગણી શકાય? તેરમાની અંદર જવાબ આવશે એ, બે વર્ષ. ચૌદમો પ્રશ્ન, સરકારી કર્મચારીએ તેની સામે થયેલી દીવાની કાર્યવાહી અંગે સરકારને જાણ કરવાની હોય છે. આ અંગે તેના માસિક મળતરના કેટલા ગણી રકમની વસૂલાત સબબ ઉલ્લેખ કરવામાં આવેલ છે? ચૌદમાની અંદર આવશે સી, દસ ગણી. પંદર, ગુજરાત મુલકી સેવાઓ નિયમો બે હજાર બેમાં નિયમોના અર્થઘટનનો પ્રશ્ન ઉપસ્થિત થાય ત્યારે કયા વિભાગને પ્રશ્ન સંબંધિત કરવું જોઈએ? પંદરમાની અંદર જવાબ આવે છે બી, નાણાં વિભાગ. સોળમો પ્રશ્ન, સરકારી કર્મચારી અધિકારી જેઓની નોકરી છ મહિનાથી વધારે હોય તેઓને કેટલા સમયમાં મેડિકલ પ્રમાણપત્ર રજૂ કરવાનું રહે છે? સોળમાની અંદર આવશે ડી, બે મહિના. સત્તરમો પ્રશ્ન, સરકારી કર્મચારીઓ અધિકારીઓના કિસ્સામાં સર્વિસ બુકમાં થયેલ નોંધો કર્મચારીને બતાવી ચકાસણી કરવી અને સહી મેળવી કયા મહિનાના અંત સુધી રજૂ કરવાની રહે છે? સત્તરમાની અંદર જવાબ આવશે સી, સપ્ટેમ્બર. ખાતાના વડા જાહેર કરવાની સત્તા કયા સત્તાધીશને એનાયત કરવામાં આવેલ છે? અઢારની અંદર જવાબ આવશે ડી, વહીવટી વિભાગને. ઓગણીસમો પ્રશ્ન, સરકારી કર્મચારી જેની ટ્રાન્સફર થઈ ગયેલ હોય અને જૂના મથકે સરકારી ક્વાર્ટરનો કબજો ધરાવતો હોય તો તેઓને કેટલા સમય માટે એચઆરએ એટલે કે ઘર ઘર ભાડા ભથ્થું મળવાપાત્ર થશે? તો ઓગણીસની અંદર આવશે સી, છ મહિના સુધી. વીસમો પ્રશ્ન, સરકારી કર્મચારીને માનદ વેતન મંજૂર કરવાની સત્તા કયા સત્તાધીશને એનાયત કરવામાં આવેલ છે? વીસમાની અંદર આવશે સી, ખાતાના વડા. એકવીસ, હેડક્વાર્ટર સિવાય અન્ય સ્થળ ઉપર રહેવા માટેની પરવાનગી અને એચઆરએ મંજૂર કરવાની સત્તાઓ રાજપત્રિત અધિકારીઓના કિસ્સામાં કોને એનાયત કરવામાં આવેલ છે? એકવીસમાંની અંદર આવશે બી, ખાતાના વડા.
બાવીસ, પેન્શનર દ્વારા સરકારી કાર્ય અર્થે પ્રવાસ કરવો હોય ત્યારે કયો પગાર લક્ષમાં લઈ પ્રવાસ ભથ્થું ચૂકવવામાં આવે છે? બાવીસમાંની અંદર જવાબ આવશે ડી, ડ્યુટી પર છેલ્લે મેળવેલ પગાર. ત્રેવીસમો પ્રશ્ન, કાયમી પ્રવાસ ભથ્થું કઈ સ્થિતિમાં સામાન્ય પ્રવાસ ભથ્થાની જેમ મળવાપાત્ર છે? ત્રેવીસમાંની અંદર જવાબ આવશે બી, ફરજ દરમિયાન રોકાણ સાથે કાર્યક્ષેત્ર બહાર પ્રવાસ કરવો હોય ત્યારે. ચોવીસમો પ્રશ્ન, કાયમી પ્રવાસ ભથ્થું કયા પ્રકારના બિલમાં બનાવવામાં આવે છે? ચોવીસમાં અંદર જવાબ આવશે ડી, પગાર બિલ. પચીસમો પ્રશ્ન, વાહન ભથ્થું જે કર્મચારીને મળવાપાત્ર છે તેના કયા પ્રકારનું ભથ્થું મળવાપાત્ર નથી? પચીસમાં અંદર જવાબ આવશે સી, દૈનિક ભથ્થું. છવ્વીસમો પ્રશ્ન, સરકારી કર્મચારી દ્વારા જે રૂટથી પ્રવાસ કર્યો હોય તે ટૂંકો ન હોય પણ સસ્તું હોય તે સબબ માઇલેજ ભથ્થું કઈ રીતે મળવાપાત્ર થાય છે તેની જોગવાઈ કયા નિયમમાં કરવામાં આવેલ છે? છવ્વીસમાં અંદર જવાબ આવશે નિયમ પિસ્તાલીસ સી. સત્યાવીસમો પ્રશ્ન, નિવૃત્ત થનાર સરકારી કર્મચારીને ઉચ્ચક પ્રવાસ ભથ્થું ક્યારે ચૂકવવાનું હોય છે? સત્યાવીસમાં અંદર જવાબ આવશે બી, નોકરીના છેલ્લા દિવસે ઉચ્ચક ભથ્થું ચૂકવવાનું હોય છે. જે સરકારી કર્મચારીઓ અધિકારીઓ દ્વારા સરકારી રહેણાંક મેળવેલ હોય અને તેઓને પ્રતિનિયુક્તિ ઉપર મૂક્યા હોય ત્યારે આકસ્મિક કિસ્સામાં કયા પ્રકારનું ભાડું વસૂલવામાં આવશે? અઠ્યાવીસમાં અંદર જવાબ આવશે ઇકોનોમિક દરે એ. ઓગણત્રીસમો, જોડાણ સમયની ગણતરીમાં રવિવારની રજાનો સમાવેશ ક્યારે કરવામાં આવે છે? ઓગણત્રીસમાં અંદર જવાબ આવશે ડી, ત્રીસ દિવસ. ફરજ મોકૂફીના સમયગાળા દરમિયાન ડ્યુટીમાંથી ગેરહાજર રહ્યાના સમયની કેટલા દિવસોની અસાધારણ રજા મંજૂર કરવા માટે ઉચ્ચ ઉચ્ચ સ્તરના સત્તાધીશની મંજૂરી લેવાની જરૂરિયાત રહેતી નથી? ત્રીસમાંની જવાબ આવશે એ, નેવું દિવસો. સ્ટડી લીવની મંજૂરી કયા નિયમની જોગવાઈ અધીન મળવાપાત્ર નથી? એકત્રીસમાંની અંદર આવશે બી, સિત્તોતેર. સક્ષમ સત્તાધીશ દ્વારા કયા નિયમો આપેલ સત્તા હસ્તક કોઈની નિમણૂક ફિક્સ પગારથી કરી શકે છે? બત્રીસમાંની અંદર જવાબ આવશે સી, દસ. તેત્રીસ, સરકારી કર્મચારીની સ્વવિનંતીથી નવી જગા ઉપર નિમણૂક કયા નિયમની જોગવાઈ આધીન કરવામાં આવે છે? તેત્રીસમાંની અંદર આવશે એ, સત્યાવીસ ઓબ્લિક એક. ચોત્રીસમો પ્રશ્ન, વધારાના ચાર્જ માટે ચાર્જ કેટલા દિવસો સુધી રાખવાથી ચાર્જ એલાઉન્સ મળવાપાત્ર બને છે? ચોત્રીસમાંની અંદર જવાબ આવશે મિત્રો ડી, ત્રીસ દિવસ. રજાનો પ્રકાર નિર્ધારિત કરવાનો હક નિયમમાં કોને એનાયત કરવામાં આવેલ છે? પાંત્રીસમાંની અંદર જવાબ આવશે બી, કર્મચારી.
છત્રીસ, સરકારી કર્મચારીની નોકરીને એક વર્ષ માટે સંલગ્ન હોય અને તેને અન્ય સરકારી એકમમાં નોકરી મળે તો કેટલા દિવસથી વધારે તૂટ ન હોય તો પૂર્વ કરેલ સેવાઓની તમામ પ્રકારની રજાઓ નવી સેવાઓ ખાતે જમા રહે છે? છત્રીસમાં આની અંદર જવાબ આવશે બી, છ દિવસ. સાડત્રીસ, દાક્તરી પ્રમાણપત્ર રજૂ કર્યેથી રજા ઉપર જવા માટે પરવાનગી મળી હોય તેવું હક પ્રાપ્ત થતું નથી. આ જોગવાઈ કયા નિયમો કરવામાં આવેલ છે? સાડત્રીસમાં અંદર આવશે ડી, આડત્રીસ. અડત્રીસમો પ્રશ્ન, દાક્તરી પ્રમાણપત્રના આધારે જ્યારે રજાઓ મંજૂર કરવામાં આવે છે ત્યારે રજાઓ ઉપરથી પાછા આવે ત્યારે દાક્તરી પ્રમાણપત્ર કયા ફોર્મમાં રજૂ કરવું જોઈએ? અડત્રીસમાં અંદર સી, ચાર. ઓગણચાલીસ, રજા પૂર્ણ થયા બાદ જો કર્મચારી ફરજ ઉપર હાજર ન થાય અને જાણીબુજીને ગેરહાજર રહે તો સક્ષમ સત્તાધીશ કયા પ્રકારની કાર્યવાહી કરી શકે છે? ઓગણચાલીસની અંદર જવાબ આવશે એ, શિસ્તભંગ સબબ કાર્યવાહી. ચાલીસમો પ્રશ્ન, કેલેન્ડર વર્ષમાં કેટલી વખત પ્રાપ્ત રજાઓ મંજૂર કરી શકાય છે? ચાલીસમાં અંદર જવાબ આવશે સી, ત્રણ. એકતાલીસમો પ્રશ્ન, દાક્તરી પ્રમાણપત્ર રજૂ કર્યા સિવાય માન્ય અભ્યાસક્રમ માટે કેટલા દિવસોની કોમ કોમ્યુટેડ રજા મળવાપાત્ર થાય છે? એકતાલીસમાં અંદર જવાબ આવશે ડી, નેવું દિવસ. બિન જમા રજા એક સાથે કેટલી મંજૂર કરી શકાય છે? બેતાલીસમાં અંદર જવાબ આવશે સી, નેવું દિવસ. સામાન્ય સંજોગોમાં અસાધારણ રજા કેટલા દિવસો માટે મંજૂર કરી શકાય છે? તેતાલીસમાં અંદર જવાબ આવશે બી, નવ માસ. ચુમ્માલીસમો પ્રશ્ન, રજાના રોકડમાં રૂપાંતર અર્થે કયા નિયમો જોગવાઈ કરવામાં આવેલી છે? તો મિત્રો, અહીંયા બધા જ વિકલ્પો ખોટા આપેલા છે, બરાબર? એટલે આ પ્રશ્ન આપણે અહીંયા રદ કરીએ છીએ. પિસ્તાલીસમો પ્રશ્ન, કોઈપણ સંજોગોમાં કયા પ્રકારની રજા માટે ના પાડી શકાય નહીં? પિસ્તાલીસમાં અંદર આવશે સી, પૈતૃક રજાઓ. છેતાલીસમો પ્રશ્ન, મેટર્નિટી રજા સાથે કોઈપણ પ્રકારની રજા દાક્તરી પ્રમાણપત્ર વિના કેટલા દિવસો માટે મળવાપાત્ર છે? છેતાલીસમાં અંદર આવશે સી, સાઠ દિવસ. સુડતાલીસમો પ્રશ્ન, હોસ્પિટલ રજાઓ સાથે અન્ય પ્રકારની રજા જોડી શકાય છે. આ તમામ પ્રકારની રજા જોડવાથી કુલ કેટલા મહિલાઓની મહિનાઓની રજાઓ મળવાપાત્ર થાય છે? સુડતાલીસમાં અંદર જવાબ આવશે બી, અઠ્યાવીસ મહિનાઓ.
ઓગણ અડતાલીસમો પ્રશ્ન, ગંભીર અપરાધનો ઉલ્લેખ કયા વર્ષના એક્ટમાં કરવામાં આવેલ છે? અડતાલીસમાં આવશે સી, ઓગણીસો ત્રેવીસ. ઓગણપચાસમો પ્રશ્ન, કોઈ ઘટના ન બની તે સબબનો ફોર્મ બાવીસ કર્મચારીને ક્યારે આપવું જોઈએ? ઓગણપચાસની અંદર આવશે સી, નિવૃત્તિના છેલ્લા દિવસે. પચાસ, પેન્શન પાત્રતા માટે કેટલા વર્ષની ક્વોલી ક્વોલિફાઈંગ સેવાઓની જોગવાઈ કરવામાં આવે છે? પચાસની અંદર આવશે ડી, દસ વર્ષ. નોમિનેશન ફોર્મ નાણાં વિભાગ દ્વારા કયા વર્ષમાં બહાર પાડવામાં આવેલ છે? એકાવનની અંદર આવશે સી, બે હજાર. બાવનમો પ્રશ્ન, પેન્શન મંજૂર કરનાર અધિકારી દ્વારા પેન્શન પેટે વધારાના ચૂકવેલ નાણાં સબબ નોટિસ આપી કેટલા સમયમાં નાણાં પરત કરાવવા જણાવવામાં આવે છે? બાવનની અંદર આવશે એ, બે માસ. ત્રેપન, રાજ્યેતર સેવા એટલે સી, જે કર્મચારીનો પગાર કેન્દ્ર કે રાજ્ય સરકારના એકત્રિત ભંડોળ સિવાયના અન્ય ભંડોળમાંથી પડતો હોય તેવી સેવા. ચોપનમો પ્રશ્ન, ગુજરાત મુલકી સેવા પગાર નિયમો ગુજરાત મુલકી સેવા ચોપનમો પ્રશ્ન, ગુજરાત મુલકી સેવા પગાર નિયમો બે હજાર બે અનુસાર કઈ રકમ પગાર તરીકે ગણાતી નથી? તો એમાં આવશે મિત્રો સી, માનદ વેતન એ પગાર ગણાતો નથી. પંચાવનમો પ્રશ્ન, કર્મચારી કેટલા વર્ષની પેન્શન પાત્ર સેવા પૂરી કરે ત્યારે અશક્તતા પેન્શન મંજૂર થાય? તો એમાં આવશે એ, દસ વર્ષ. છપ્પનમો પ્રશ્ન, ગુજરાત રાજ્ય સેવા શિસ્ત અને અપીલ નિયમો ઓગણીસો એકોતેર અનુસાર શિસ્ત અધિકારી એટલે? છપ્પનની અંદર જવાબ આવશે ડી, નિયમ છ માં દર્શાવેલ કોઈપણ શિક્ષા કરવાની સત્તા ધરાવતા અધિકારી. સરકારી કર્મચારીને ફોજદારી ગુના બદલ કેટલા કલાક અટકાયત કરવામાં આવ્યો હોય ત્યારે તેને ફરજ મોકૂફી હેઠળ મૂકી શકાય? સત્તાવનની અંદર આવશે ડી, અડતાલીસ કલાક. ગુજરાત રાજ્ય શિસ્ત અને અપીલ નિયમો ઓગણીસો ચુમ્મોતેર અનુસાર ફરજ મોકૂફીની લંબાવેલી મુદત એક જ સમયે કેટલા દિવસની ન હોવી જોઈએ? અઠ્ઠાવનની અંદર આવશે ડી, નેવું દિવસ. ઓગણસાઠ, સરકારી કર્મચારીને સરકારી નોકરીમાંથી પદચ્યુત કરવામાં આવે અથવા તેની ગેરવર્તણૂક કે નાદારીને કારણે નિવૃત્ત કરવામાં આવે ત્યારે તેને કયું પેન્શન મંજૂર કરવામાં આવે છે? ઓગણસાઠની અંદર જવાબ આવશે એ, રહેમિયત પેન્શન. સાઠ, ગુજરાત મુલકી સેવા નોકરીની સામાન્ય શરતો નિયમો બે હજાર બે અનુસાર તબીબી તપાસમાં નોકરી માટે અયોગ્ય જાહેર કરવામાં આવેલ હોય તેવા કર્મચારીને કેટલા સમયમાં અપીલ કરવી જોઈએ? સાઠમા પ્રશ્નમાં જવાબ આવશે બી, એક માસ.
એકસઠ, કોઈ કર્મચારીને પોતાની ફરજો ઉપરાંત તેની તાબાની જગાનો વધારાનો હવાલો સંભાળવા માટે કેટલો ખાસ પગાર મળવા પાત્ર છે? એકસઠની અંદર આવશે સી, ખાસ પગાર મળવા પાત્ર નથી. બાસઠમો પ્રશ્ન, વર્ગ ત્રણ અને ચારના તમામ સરકારી કર્મચારીઓની પેન્શન મંજૂર કરવાની સત્તા કોની છે? બાસઠની અંદર જવાબ આવશે નિમણૂક અધિકારી. ત્રેસઠમો પ્રશ્ન, પેન્શનપાત્ર સેવાની ગણતરી કરવા માટે નોકરીમાં કેટલા સમયની તૂટ પેન્શનપાત્ર સેવા તરીકે ગણવામાં આવે છે? ત્રેસઠની અંદર આવશે એ, ત્રણ માસ. ચોસઠમો પ્રશ્ન, ગુજરાત રાજ્ય સેવા શિસ્ત અને અપીલ નિયમો ઓગણીસો એકોતેર અનુસાર જાતીય સતામણીની ફરિયાદ તપાસ કોણ કરી શકે છે? ચોસઠની અંદર જવાબ આવશે ડી, જાતીય સતામણીની ફરિયાદની તપાસ માટે દરેક વિભાગ કચેરીમાં રચવામાં આવેલ ફરિયાદ સમિતિ. પાસઠમો પ્રશ્ન, વીસ વર્ષની પેન્શનપાત્ર સેવાના અંતે સરકારી કર્મચારી તેની નિવૃત્તિના કેટલા માસ અગાઉ લેખિત નોટિસ આપીને નોકરીમાંથી નિવૃત્ત થઈ શકે છે? પાસઠની અંદર આવશે એ, ત્રણ માસ. છાસઠમો પ્રશ્ન, ફરજ મોકૂફી ઉપરના હુકમની સમીક્ષા પછી સક્ષમ સત્તાધિકારી ફરજ મોકૂફીને કેટલી મુદત માટે લંબાવી શકે? છાસઠની અંદર આવશે ડી, એકસો ને એંસી દિવસ. સડસઠમો પ્રશ્ન, ખાસ સંજોગોમાં સરકારી કર્મચારીને તેની સમગ્ર નોકરી દરમિયાન એકંદરે કેટલા માસની અસાધારણ રજા મંજૂર કરી શકાશે? સડસઠની અંદર સી, છત્રીસ માસ. ગુજરાત મુલકી સેવા નોકરીની સામાન્ય શરતો નિયમો બે હજાર બે અનુસાર સેવા પોથીમાં ચારિત્ર્ય અંગેની નોંધ કેવી રીતે થાય છે? અડસઠની અંદર બી, ચારિત્ર્ય અંગેની નોંધ કરવામાં આવતી નથી. ગુજરાત રાજ્ય સેવા વર્તણૂક નિયમો ઓગણીસો એકોતેર અનુસાર દરેક સરકારી કર્મચારી પાસેથી નીચેના પૈકી કઈ અપેક્ષા હંમેશા રાખવાની જોગવાઈ કરેલ છે? ઓગણસિત્તેરની અંદર જવાબ આવશે ડી, ઉપરોક્ત તમામ. સંપૂર્ણ પ્રામાણિક રહેવું, ફરજ પ્રત્યે નિષ્ઠા અને સરકારી કર્મચારીને સાજે નહીં એવું કશું કરવું નહીં. કઈ સેવાને રાજ્ય સેવા તરીકે ગણવામાં આવે છે? સિત્તેરની અંદર જવાબ આવશે મિત્રો બી, વર્ગ એક અને બે ગેજેટેડ ઓફિસરને રાજ્યપત્રિત અધિકારી કહેવામાં આવે છે. એકોતેરમો પ્રશ્ન, ગુજરાત મુલકી સેવા પગાર આધારિત ભથ્થા નિયમો બે હજાર બે અનુસાર પતિ અને પત્ની બંને સરકારી કર્મચારી હોય અને પતિના નામે પોતાનું માલિકીનું મકાન હોય, તે મકાનો બંને સાથે રહેતા હોય તો ઘર ભાડા ભથ્થું કોને મળે? તો એકોતેરમાં બંનેને મળશે મિત્રો. બોતેરમો પ્રશ્ન, ગુજરાત રાજ્ય સેવા વર્ગીકરણ અને ભરતી નિયમો ઓગણીસો સડસઠના કયા નિયમ હેઠળ બઢતી માટેના નિયમો દર્શાવેલ છે? બોતેરની અંદર આવશે બી, નિયમ અગિયાર. તોતેર, ગુજરાત રાજ્ય સેવા વર્તણૂક નિયમો ઓગણીસો એકોતેરના કયા નિયમ હેઠળ સરકારી કર્મચારી રજૂ કરવાનું સ્થાવર મિલકત પત્રક નિયત કરવામાં આવ્યું છે? તોતેરમાં અંદર આવશે બી, નિયમ ઓગણીસ ઓબ્લિક એક.
નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? ચુમ્મોતેરની અંદર આવશે એ, કર્મચારીને સોંપેલ કામગીરી નિયત સમયમાં પૂર્ણ ન કરે તો તેનો સમાવેશ ફરજ પ્રત્યેની નિષ્ઠાના અભાવમાં થતો નથી. પંચોતેર, રજાના રોકડ રૂપાંતરમાં કઈ કઈ રકમનો સમાવેશ થાય છે? પંચોતેરની અંદર આવશે સી, મૂળ પગાર અને મોંઘવારી ભથ્થું. છોતેર, નીચેનામાંથી કયા સંજોગોમાં દૈનિક ભથ્થું મળવા પાત્ર નથી? છોતેરની અંદર આવશે ડી, ઉપરોક્ત તમામ. પ્રાસંગિક રજા દરમિયાન ના મળે, રવિવારના દિવસનું અને જાહેર રજાનું. નીચે પૈકી હડતાલમાં શેનો સમાવેશ થાય છે? સિત્તોતેરની અંદર એ, સરકારી કામ બંધ કરવાનું અથવા ઢીલાસમાં પડે તેવું વર્તન કરવાનું. અઠ્ઠોતેરમો પ્રશ્ન, કોઈપણ રાજકીય પક્ષ છે કે કેમ અથવા કોઈ સંગઠન રાજકારણમાં ભાગ લે છે કે કેમ અથવા કોઈ ચળવળ કે પ્રવૃત્તિ આ નિયમની ક્ષેત્ર મર્યાદામાં આવે છે કે કેમ તેને લગતો કોઈ પ્રશ્ન ઉપસ્થિત થાય તો તે અંગેનો નિર્ણય આખરી કોનો ગણાશે? ઇઠ્ઠોતેરની જવાબ આવશે ડી, સરકાર. ઓગણએંસીમો પ્રશ્ન, જેમની સેવાની શરતો સંવિધાનની કઈ કલમ હેઠળ કરેલા નિયમો અનુસાર નિયમિત થાય છે તેવા ગુજરાત રાજ્યના કામકાજને લગતી રાજ્ય સેવાઓ અને જગ્યાઓ ઉપર નિમાયેલી બધી વ્યક્તિઓને ગુજરાત રાજ્ય સેવા શિસ્ત અને અપીલ નિયમો ઓગણીસો એકોતેર લાગુ પડે છે. ઓગણએંસીની અંદર જવાબ આવશે બી, ત્રણસો ને નવ. એંસીમો પ્રશ્ન, વર્ગ બેની જે સેવાઓમાંથી કોઈપણ વ્યક્તિને બઢતી આપવાની હોય તે સેવામાં તેને કેટલા વર્ષનો અનુભવ હોય તે સિવાય વર્ગ બે માંથી વર્ગ એક સેવાઓમાં બઢતી આપી શકાશે નહીં તે મુજબની જોગવાઈ તે મુજબની જોગવાઈ ગુજરાત રાજ્ય મુલકી સેવા વર્ગીકરણ અને ભરતી સામાન્ય નિયમો ઓગણીસો સડસઠમાં દર્શાવેલ છે. એંસીમાં પ્રશ્નનો મિત્રો જવાબ આવશે ડી, આઠ વર્ષ. સરકારી કર્મચારી તેના પેન્શનના કેટલા ટકા જેટલી રકમથી વધુ નહીં તેટલી રકમના હિસ્સાનું ઉચ્ચક રોકડ રકમમાં રૂપાંતર કરવા માટે હકદાર થશે? એક્યાસીની અંદર જવાબ આવશે મિત્રો ડી, ચાલીસ ટકા. દરેક કચેરીના વડા અધિકારીએ દર વર્ષે કયા માસમાં કચેરીમાંથી સેવાઓ, સેવા પોથીઓ, સર્વિસ બુક તથા સેવાપત્રકની ચકાસણી હાથ ધરવી જોઈએ? બ્યાસીમાં જવાબ આવશે મિત્રો સી, જાન્યુઆરી. ત્યાસીમો પ્રશ્ન, ગુજરાત જાહેર સેવા આયોગ જીપીએસસી, કેન્દ્રીય ભરતી યોજના કે રાજ્ય સરકાર માન્ય બીજી કોઈ પદ્ધતિ દ્વારા સરકારી કર્મચારીની તે જ અથવા બીજી કોઈ કચેરીમાં સંવર્ગ કે જગ્યા ઉપર નિમણૂક માટે પસંદગી કરવામાં આવે તેમજ તે પૂર્વેની તથા તે પછીની નોકરી સળંગ હોય અને પસંદગી પહેલાંની જગાના પગાર ધોરણની સરખામણીમાં તેની જે જગા ઉપર નિમણૂક થઈ હોય તે જગાનું પગાર ધોરણ ઊંચું હોય અથવા સરખું હોય ત્યારે સરકારી કર્મચારીનો પગાર ગુજરાત મુલકી સેવાના પગાર નિયમ બે હજાર બેના કયા નિયમ હેઠળ નક્કી કરવામાં આવશે? ત્યાસીની અંદર આવશે જવાબ મિત્રો નિયમ તેર.
ચોર્યાસી, વાહન ભથ્થું મેળવતા સરકારી કર્મચારી તેના સામાન્ય ફરજના સ્થળેથી કેટલા કિમીની ત્રિજ્યાની બહાર મુસાફરી માટે માઇલેજ ભથ્થાના હકદાર થશે? ચોર્યાસીની અંદર જવાબ આવશે એ, આઠ કિમી સુધી. પછી ના મળે. આઠ કિમી સુધી મળે, પછી મળશે નહીં. તાલીમમાં પણ તમે આઠ કિમીથી વધારે જશો, આઠ કિમીથી વધારે હશે તો મળશે એમ, આઠ કિમી સુધી નહીં મળે. પંચ્યાસીમો પ્રશ્ન, જે તારીખે સરકારી કર્મચારીનો મુસાફરી ભથ્થાનો દાવો પડે તે તારીખથી કેટલા સમયગાળામાં તે રજૂ કરવામાં ન આવે તો દૈનિક ભથ્થા અને બદલી ભથ્થા સહિતનો તે દાવો લુપ્ત થશે અથવા ત્યજી ત્યજી દીધો છે એમ ગણાશે? પંચ્યાસીમાં જવાબ આવશે સી, એક વર્ષ. છ્યાસીમો પ્રશ્ન, મુખ્ય મથકેથી છ કલાકથી વધુ પણ બાર કલાકથી વધુ થતી ન હોય તેવી ગેરહાજરી માટે કેટલા ટકા દૈનિક ભથ્થું મળવાપાત્ર થશે? છ્યાસીની અંદર બી, પચાસ ટકા. સરકારી રહેણાંકના આવાસોમાં ઈ એક કક્ષાના આવાસોમાં ક્ષેત્રફળ વપરાશ વિસ્તાર કેટલા ચોરસ મીટર હોય છે? એમાં આવશે સી, એકસો એકવીસથી એકસો પચાસ ચોરસ મીટર. અઠ્યાસી, ફરજ મોકૂફી હેઠળના સરકારી કર્મચારીને કેવા પ્રકારની રજા મંજૂર કરી શકાય? આમાં મિત્રો આવશે ગ્રેસ આવશે, કારણ કે કોઈ પ્રકારની રજા મંજૂર કરી શકાતી નથી. બરાબર, એટલે આમાં બિલકુલ બધા જ વિકલ્પો ખોટા છે. નેવ્યાસીમો પ્રશ્ન, ફરજ મોકૂફી પરના કર્મચારીને શરૂઆતના છ માસ સુધી કેટલી રકમ નિર્વાહ ભથ્થું અને મોંઘવારી ભથ્થું મળવાપાત્ર છે? નેવ્યાસીમાં જવાબ આવશે સી, અડધા પગારની રજા પર હોય અને જે પગાર મળે તે અને તેના પર મળવાપાત્ર મોંઘવારી ભથ્થું. નેવું, નોકરીમાં પુનઃ સ્થાપનાના સમયે ફરજ મોકૂફીની મુદતનું રજામાં પરિવર્તન સક્ષમ સત્તાધિકારી કઈ રીતે કરી શકે છે? નેવુંની અંદર આવશે સી, ફરજ મોકૂફીની પૂરેપૂરી મુદતને નિયમો હેઠળ મળવાપાત્ર રજાઓમાં પરિવર્તન કરી શકે છે. એકાણું પ્રશ્ન, જેમને ગુજરાત મુલકી સેવા રજા નિયમો બે હજાર બે લાગુ પડતા હોય તેવા કર્મચારીઓ મધ્યસ્થ સરકારમાં કે ભારતમાં રાજ્યેતર સેવામાં હંગામી બદલી પર હોય ત્યારે તેવા સરકારી કર્મચારીએ તેની કેટલા દિવસથી વધુ મુદતની રજાની અરજી તેની મંજૂરી માટે રજા મંજૂર કરનાર સક્ષમ સત્તાધિકારીને પોતાના નિયમોની મારફતે કરવાની રહેશે? એકાણુંમાં જવાબ આવશે મિત્રો એ, એક એકસો વીસ દિવસથી વધુ. બાણું, રજા માટે કે રજાની મુદત લંબાવી આપવા માટે રજા મંજૂર કરનાર સક્ષમ સત્તાધિકારીને કયા નમૂનામાં અરજી કરવી જોઈએ? બાણુંની અંદર આવશે એ, નમૂનો એક.
ત્રણ, ટૂંકા સમયાંતરે વારંવાર તબીબી પ્રમાણપત્રના આધારે સરકારી કર્મચારી રજા માટે અરજી કરે ત્યારે તેને સંપૂર્ણ સાજા થવા માટે આવશ્યક બને એવી રજાના સંદર્ભે તેની ગેરહાજરીની મુદતની વિચારણા માટે કયા ધ્યાન રાખવું, ક્યાં ધ્યાન દોરવું જોઈશે? તો ત્રાણુંમાં જવાબ આવશે મિત્રો બી, તબીબી મંડળના અથવા સરકારી તબીબી અધિકારીને. ચોરાણુંમો પ્રશ્ન, સરકારી કર્મચારીની માંદગી સબબ રજા મંજૂર કરવા માટે તબીબી પ્રમાણપત્ર કોણે આપેલું હોય તો તે પ્રમાણપત્ર અયોગ્ય ગણીને રજા મંજૂર કરવામાં આવશે નહીં. ચોરાણુંમાં આવશે ડી, ફાર્માસિસ્ટે આપેલું હશે. પંચાણું, સરકારી કર્મચારી ફરજ દર બજાવવા ફરીથી ક્યારેય યોગ્ય થશે જ નહીં તેવું તબીબી મંડળ ચોક્કસપણે કહી શકે તેમ ન હોય ત્યારે એકંદરે કેટલા માસથી વધુ નહીં તેટલી રજા મંજૂર કરી શકાશે? પંચાણુંની અંદર એ બાર માસ. અર્ધવાર્ષિક ગાળા દરમિયાન જેમની નિમણૂક કરવામાં આવી હોય તેવા સરકારી કર્મચારીના કિસ્સામાં નોકરીના પૂરા પ્રત્યેક થયેલ પ્રત્યેક અંગ્રેજી મહિનાના કેટલા દિવસોના દરે રજાના હિસાબમાં રજા જમા કરવામાં આવશે? છન્નુંની અંદર બી, બે પૂર્ણાંક એક તૃતીયાંશ. રજા પ્રવાસ રાહત ભોગવતા સરકારી કર્મચારીને કેટલા દિવસની પ્રાપ્ત રજાનું રોકડમાં રૂપાંતર કરવાની પરવાનગી આપી શકાશે? સત્તાણુંની અંદર બી, દસ દિવસ. એક નિમણૂક વેકેશન ખાતામાં અને બીજી નિમણૂક તે સિવાયના વેકેશન ખાતામાં એમ બે નિમણૂકો ધારણ કરતા સરકારી કર્મચારી કયા ખાતામાં નોકરી કરતા ગણાશે? અઠ્ઠાણુંની અંદર આવશે સી, વેકેશન ખાતાના સિવાયના ખાતાનું. પ્રત્યેક અર્ધવાર્ષિક નોકરી માટે સરકારી કર્મચારીને કેટલા દિવસની અર્ધ પગારની રજા મળવા પાત્ર થશે? નવ્વાણુંમાં જવાબ આવશે મિત્રો એ, દસ દિવસ. રજા મંજૂર કરનાર સત્તાધિકારી પ્રમાણિત કરે કે કોઈ પૂર્ણતઃ સમયના કે અંશતઃ સમયના માન્ય અભ્યાસક્રમ માટે વાપરેલ રજા જાહેર હિતમાં છે, તો કર્મચારીની સમગ્ર નોકરીના સમયગાળા દરમિયાન તેને કેટલા દિવસ સુધીની રૂપાંતરિત રજા તબીબી પ્રમાણપત્ર રજૂ કર્યા વિના મંજૂર કરી શકાશે? જવાબ આવશે મિત્રો ડી, નેવું દિવસ. તો મિત્રો, આજે આપણે સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના શિક્ષકોની ખાતાકીય પરીક્ષા એનું પેપર એક સેવા પ્રથા આજે આપણે સોલ્યુશન કર્યું છે. આશા રાખું છું કે તમને આ વીડિયો ગમ્યો હશે. જો વીડિયો ગમ્યો હોય તો એને લાઇક કરી, શેર કરી અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને મેક્સિમમ શેર કરજો મિત્રો. ફરીથી મળીશું નવા વિડીયોમાં પેપર બેના સોલ્યુશન સાથે. આવજો મિત્રો.